નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના લંકા વિજય મંદિર ખાતે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી 108 રામચરણદાસ બાપુની 23મી પુણ્યતિથિ નિમિત્તે મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રી શ્રી ભોલુભાઈ હરેશભાઈ રાજ્યગુરુ ભાગવત કથાનું રસપાન કરાવતા હતા, જેમાં આજરોજ કૃષ્ણ જન્મ ઉત્સવ ધામધૂમથી ઉજવાયો હતો અને ભંડારાનો સૌ ભક્તજનોએ લાભ લીધો હતો.
જય જગન્નાથ ભગવાન. સદગુરુ રામચરણદાસ બાપુની 23મી પુણ્યતિથિ નિમિત્તે શ્રીમદ ભાગવત મહાપુરાણની સુંદર સરસ આયોજન કરવામાં આવેલું છે. 1/1/2024 નવા વર્ષે શ્રીમદ ભાગવત મહાપુરાણને પ્રારંભ થયો છે. આજે કૃષ્ણ જન્મ છે, બાપુની 23મી પુણ્યતિથિ છે, એને સંધાનમાં સુંદર સરસ એ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલો છે. મહાપુરુષો હોય છે એને પુણ્યતિથિ આપણા ઉજવાતી હોય છે. કેવા મહાપુરુષ જૈસે બજરંગદાસ બાપાને કેવો નામ છે, સંતોનું સરસ એ એવી રીતે એ સ્વરૂપમાં છે કે આજ આનંદ છે. અયોધ્યા में રામજી 22 તારીખ में આપના નિજ મંદિર में બેસે છે. એની સંધાને में આ વર્ષને કાર્યક્રમ બહુ સારી રીતે લોકોમાં ઉત્સાહ છે કે મારા રામજી, મારા રામજી આપના મંદિર में નિજ બેસશે. કેટલા વર્ષો, 500 વર્ષો બાદ આજ पूरे भारत में पूरे हिंदू तत्व का એક અદ્ભુત અદ્વિતીય એ પ્રસંગ એવા છે કે ભારતમાં જે હિન્દુ સમાજને ગૌરવ હતો, એક અસ્મિતા હતી, એક ગરિમા ખોવાઈ હતી. આજ પુનઃ 22 તારીખ को भारतवर्ष में एक ध्वज सुंदर सरस राम जी का रासन प्रारंभ होने जा रहा है। देखो कि किस तरह से कि राम राज बैठे त्रिलोका, हर्षत गए भये सब शोका। आज भारत की रचना अर्थतत्व में बहुत ऊंची है। संस्कृत के अंदर सभी धर्मों का सम्मान है। पूरे समाज में, पूरे भारत में उत्साह है। जय भारत, जय श्री राम। અને 8 તારીખ को બહુ સુંદર સરસ આયોજન કરવામાં આવેલું છે સંત સંમેલન. ત્યારે બહુ બહાર સે સંતો આવવાનું છે અને 500-600 સંતોને આ ભંડારાને આયોજન આપવામાં આવેલો છે. એને ધામડા આપવાનું છે. સરસ ભેટ પૂજા બી આ સદગુરુ રામચંદ્ર દાસ બાપુની યાદીમાં. જય સિયારામ, જય ભારત.